વરસાદ ચાલુ થઈ ગયો છે. હાલો મિત્રો, તો તમને મારા યુટ્યુબ ચેનલમાં જણાવવાનું છે કે કેટલે કેટલા વરસાદ પડ્યો ને કેટલે કેટલે વરસાદ પડે છે. વરસાદ ચાલુ થઈ ગયો છે મારે અત્યારે તો. કેમ જુઓ મિત્રો, ચાલુ જ છે વરસાદ, તમે જુઓ. જેને જેને ન પડ્યો એ કમેન્ટ કરો એટલે ના મેકલું. ચાલુ થઈ ગયો વરસાદ. આજે સમાવું બેસી ગયું છે.
હવે તારા ફોન હું આમ જો તારા ફોન નો વિડીયો.
આજે તમારે વિડીયો જોવાનો છે. પવન છતાં નથી દેખાતું, તમે દેખો. જો પાણી ભરાવા મળ્યા. હમણાં તમને બતાવું કેટલું પાણી ભરાઈ ગયું. અમારા ગામમાં મોટી કુંડમાં વરસાદ ચાલુ થયો છે. આજે અમે બધા ઘરમાં બેઠા છીએ, ઠંડા આજે ઘરમાં બેઠા છીએ. આજ કાંઈ કામ નહીં કરવા દે વરસાદ. તેમ જુઓ મિત્રો બધા.
હલો, વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું છોકરો, મારો ફોન બગડી ગયો છે ને.
પાણી ભરાઈ ગયું. આજે તમે જોજો, આજે તમે જોવો વિડીયો તમને શેર કરું હું યુટ્યુબ ચેનલ ઉપર. તમે જોજો, એક અઠવાડિયું વિડીયો યુટ્યુબ ચેનલ ઉપર નતા ચડાવ્યા, પણ આજે ચડાવવું છે વિડીયો. મેં કામમાં થોડીક ભીં પડી ગઈ છે એટલે જેટલે પોગે એટલે શેર કરજો.
મોટી કુંડળ,
હું વિડીયો મેકું છું.
મોટી કુંડળ.